પેલી બે લાઈન.
હું કોલેજમાં ભણ્યો ને, તમને ખબર છે, જુનિયર એમ નાપાસ થયો, અંગ્રેજી કમ્પલસરી.
એવું થયું?
હા, વાંચ્યા વિના બેઠો હતો, પછી બધા સવાલ વાંચીને ઊભો થઈ ગયો. રખડી ખાધેલું જુનિયર, પહેલું પહેલું વર્ષ તો ફર્યા જ કરતો હતો, બધે મિત્રોને મળ્યા કરતો હતો, બધે ફર્યા, આખા ગામમાં રખડ્યા કરતો.
એવું. ઓહો.
અને બીએના સિનિયર યુનિવર્સિટી પરીક્ષા પાસ ક્લાસ આવે, થર્ડ ક્લાસ.
હા, એ તો.
હું અહીંથી ગયો ત્યારે ઇન્ટરમાં મારા જે માર્ક્સ હતા એને કારણે હું એલ્ફિન્સ્ટન કોલેજમાં એક દિવસ મારો એક મિત્ર કે બોર્ડ પર તારું નામ આવ્યું છે.
પણ હમ.
મેં કંઈ તોફાન કર્યું નથી, મારું બોર્ડ પર કેમ નામ આવે? હું ગયો board, "The following students have been awarded scholarship." એમાં આપણું નામ હતું.
વાહ. ના.
અચ્છા.
એટલે પેલું મને દોડતો આવીને કહી ગયો, તમારું નામ આવ્યું કે મારી સ્કોલરશીપ ગઈ, નાપાસ થયો. 10 રૂપિયાની સ્કોલરશીપ પરીક્ષા એટલે આજના
સરસ હોય એટલે.
10 રૂપિયાની.
500 રૂપિયા,
હા,
1946ની 10 રૂપિયા.
10 રૂપિયા એટલે તો કેટલા બધા.
હજાર 10 લાખ.
હા,
10 પૈસા લીટર દૂધ એ પહેલા મળતું હશે.
હસ, એની પેલા.
તો પછી એટલે એ વખતે 10 રૂપિયાની વેલ્યુ કેટલી?
કેટલી બધી.
ચોથી ટર્મમાં સિનિયર બીએમાં 6 મહિના યુનિવર્સિટીની ફાઇનલ પરીક્ષા દૂર હતી.
હમ. હમ.
એટલે મને તો હવે મારે ક્લાસમાં જવું છે. 1.5 વર્ષ સુધી નહોતો ગયો વેલિંગકરના પ્રોસોડીના ક્લાસ. હું ગયો
હા.
મેં પારુબેનના નામ પર.
ચોથી ટર્મ, એટલે પહેલા દિવસે મને વેલિંગકરે પકડ્યો.
હમ.
"Are you in this college?" મને જોયેલો જ નહીં 1.5 વર્ષ. Yes sir. "Are you in this class?" Yes sir. "Have you appeared at the examination terminal?"
Third semester.
ત્રીજી ટર્મમાં ટર્મિનલ આવે ને.
ટર્મિનલ આવે.
મેં કહ્યું, "Yes sir." "How many marks have you scored?" મેં કહ્યું, 56 sir. 56 marks કોઈને આવે જ નહીં એ વખતે.
હવે હા.
ફર્સ્ટ ક્લાસ તો કોઈને મળતો જ નહોતો અંગ્રેજી.
ના, કોઈને નહોતો મળતો. હા, લિટરેચરમાં તો.
એટલે પછી મને પ્રશ્નો પૂછ્યો, આ 1.5 વર્ષ મારા ક્લાસ નથી ભર્યા છતાં 56% લાવ્યો છે, હવે હું શું પૂછું એને?
આવે
એને બંધ કર્યું પૂછવાનું. ને મેં લગી આમ ભાગ કોઈ 56.
હસ તો.
હા, કેમ નહીં?
We are proud of એવું ને.
સવાલ જ નથી.
એટલે.
એક અંગ્રેજ પ્રોફેસર છે, એસ.આર. ભટ્ટ ગયા એલ્ફિન્સ્ટનમાં સુરતથી ભણવા.
હમ.
એ ચોસર ભણવા. એ જોયું કે આ મુંબઈનો છોકરો નથી, ઓફિસ સેન્ટરનો છોકરો છે, એટલે એને હ્યુમિલિએટ કરવાનો છે. એ પ્રોફેસર શું કરે? મિડલ ઇંગ્લિશ હોય, ઓલ્ડ ઇંગ્લિશ, એનું તમારે મોડર્નાઇઝ કરો દરેક છોકરા એવું મોડર્નાઇઝ.
હમ. હમ.
નેક્સ્ટ, નેક્સ્ટ, ભટ્ટ સાહેબ આવે ને એટલે શું કે નેક્સ્ટ આફ્ટર the next.
હમ. ઓ.
એટલે ભટ્ટ સાહેબ તો કંઈ ધૂન આવી હશે કહેતો,
હમ.
એટલે how would he know on the first day that there is a design behind it?
hmm. હમ.
બીજી વાર ક્લાસ હતો, એમાં પણ એને એવું કહ્યું, નેક્સ્ટ આફ્ટર, ત્યારે ગમ ખાઈ ગયા ભટ્ટ સાહેબ.
હમ.
ત્રીજી વારે કરવા ગયો ને આમ બોલવા ગયો, not next after the next, next.
હિંમતથી.
બોલો, કેટલું હોય.
કરેજ. હમ.
કેવી રીતે!
Bhatt સાહેબ તો ગુજરાતી માણસ, સ્વમાની માણસ, એક સેકન્ડ સહન ના કરી કોઈ છૂટ લે, એમના સ્વમાન સાથે છૂટ લે તો એને છોડે એક સેકન્ડમાં જ સામે જવાબ નહીં. ભલે ભલે ને.
બરાબર કહ્યું કેવાય એ તો.
હે.